નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના. હવામાન વિભાગે આગાહી એટલે કે ગુજરાતમાં વરસાદનો રમઝટ ચાલી રહી છે, ત્યારે રોજે રોજ રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. જો કે છેલ્લા 2 દિવસથી વરસાદનું જોર છે તે ઘટ્યું છે અને વરસાદ પડવાનો વિસ્તારમાં પણ ઘટાડો થયો છે. જો કે હવામાન વિભાગે આજે પણ સૌરાષ્ટ્ર અને ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં જામેલા વરસાદનો માહોલ વચ્ચે હવામાન વિભાગે આજે ભારે વરસાદની આગાહી કરી છે, જે ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. જ્યારે પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીથી અને સૌરાષ્ટ્ર, અમરેલી અને ભાવનગર ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે અને દક્ષિણ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. અમદાવાદ અને વડોદરામાં જેવા શહેરોમાં પણ વરસાદ ચાલુ રહેશે, પરંતુ પૂર જેવી સ્થિતિ શક્યતા ઓછી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, હવે 2000ની જગ્યાએ 3000નો હપ્તો, એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, જે એક વર્ષ કુલ 6000 રૂપિયાની સહાય પૂરી પાડે છે. આ રકમ સીધા લાભાર્થીઓના ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદ મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ડુંગળી ખેડૂતોને મોટી રાહત, એટલે કે ગુજરાતમાં ડુંગળી પકાવતા ખેડૂતો હિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ અને ખેડૂતો હિતલક્ષી નિર્ણય કર્યો છે, જે બજારમાં ડુંગળીના ભાવ ઓછા હોવાથી ડુંગળી પકાવતા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા રાજ્ય સરકાર દ્વારા આવા ખેડૂતોને 3.225 ક્વિન્ટલની સહાય 3.50 હજારની મર્યાદા પૂરી પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા સીએમએ આપી સૂચના, એટલે કે રાજ્યમાં ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓને ભારે નુકસાન થયું છે. જો કે આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તા પર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓ સૂચના આપી છે. જે ઉલ્લેખનીય છે કે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં વરસાદ સ્થિતિને લઈને સમીક્ષા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, 1 જુલાઈથી નવા ગેસના ભાવ, એટલે કે આજથી, એટલે કે 1 જુલાઈ 2025થી ક્રોમિશીય એલપીજી સિલિન્ડર ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપની 19 કિલોગ્રામ ક્રોમિશીય ગેસ સિલિન્ડર કિંમતમાં 58.50નો ઘટાડો કર્યો છે, જે સતત ચોથો માસિક ઘટાડો દર્શાવ્યો છે. નોંધનીય છે કે 14 કિલોગ્રામ ઘરેલું એલપીજી સિલિન્ડર ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તેલ માર્કેટિંગ કંપની છેલ્લા કેટલાક મહિનાઓથી માત્ર 19 કિલો ડોમેસ્ટિક એલપીજી સિલિન્ડર ભાવમાં સુધારો અને ઘટાડો કરી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતો આજે મોટા સમાચાર એટલે કે ખેતીવાડી ખાતાની વિવિધ યોજના હેઠળના નિર્દેશ ઘટકો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આગામી તારીખ 1/7/2025 સુધી આઈ ખેડૂત પોર્ટલ પર નિર્દેશ હેઠળના ઘટકોમાં સહાયનો લાભ લેવા ખેડૂતો અરજી કરી શકશે. જે ખેડૂતો આ નિર્દેશ ઘટકોમાં સહાય લાભ લેવામાં મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. એટલે કે ગુજરાત રાજ્ય સરકાર મહિલાઓને સશક્તિકરણ માટે એક નવી કલ્યાણ યોજના શરૂ કરી છે, જેને મફત સિલાઈ મશીન યોજના 2025 તરીકે ઓળખવામાં આવે છે. આ યોજના હેઠળ રાજ્યના મહિલાઓને આત્મનિર્ભર બનાવવા છે, જેથી તેઓ ઘરે બેઠા રોજગારી મેળવી શકે અને યોજનાનો લાભ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલ મૂકવામાં આવી છે, જે કેન્દ્ર સરકાર દેશના ગરીબો પરિવારો, મહિલાઓને આત્મનિર્ભર બનવા ઉદ્દેશ રાખે છે અને ગુજરાત સરકાર દ્વારા પડેલા આગળ આપવામાં આવી રહી છે. હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં છે. ગુજરાતમાં 2025 દરમિયાન આ યોજના વધુ વ્યાપક રૂપે લાગુ થવાની છે, જેના દ્વારા અનેક મહિલાઓને રોજગારી મેળવવામાં સમર્થ બનશે. આજથી લાગુ થયા ફેરફાર એટલે કે 1 જુલાઈ 2025થી દેશભરમાં ઘણા મહત્વ નિયમો છે તે ફેરફાર થયો છે, જેના સીધો પ્રભાવ સામાન્ય લોકો, રોજિંદા જીવન અને ખર્ચ પર પડશે. નવા નિયમો બ્રેકિંગ, રેલવે અને આધાર કાર્ડ, પાન કાર્ડ લિંક સહિતના અનેક ક્ષેત્રોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. ચાલો જોઈએ કે આજથી કયા મોટા ફેરફાર નિયમો બદલાવ થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પાન કાર્ડ લઈને કામના સમાચાર એટલે કે હવે જો કોઈ નવું પાન કાર્ડ બનાવવું છે તો તેના માટે આધાર કાર્ડ ફરજિયાત રહેશે. જે Central Board of Direct Tax આજે 1 જુલાઈથી મંગળવાર પાન કાર્ડ અરજદારો માટે આધાર વેરિફિકેશન ફરજિયાત કર્યું છે. આ પણ નોંધી લો, હાલમાં પાન કાર્ડ ધારકોને 31 ડિસેમ્બર સુધી તેમને પાન કાર્ડ તેમના આધાર નંબર સાથે લિંક કરાવવાનું રહેશે.